આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે જવાના છે મઢડા, અને મઢડામાં શું શું કરવાના છે, કેવી મોજ માણવાના છે, માતાજીના દર્શન કરવાના છે, બધું તમને બતાવવાના છે. તો વ્લોગમાં બના રહેજો.
બેઠી છો દેશનો દયાળી.
ભાઈ બેહી ગયા ઓ, હવે અહીં ફાટે બાપા.
बस हवा निकल गई।
અહીંથી હવે જો ભાઈ ધરાડ બેહાડા, આ પગું ધ્રુજે ભાઈ. હજી ફૂલ ફરશે તો શું થાય?
હાવ ખુલ્લું છે તો.
પૂરું જ છે.
अच्छा।
દારા નથી અમે અહીંયા મળે દાર. ભાઈ, આ કોઈ દી ન કરતા હો, કોઈ દેવા જાય આમાં ભલે ઓયો જાય હાથ, કોઈ દી કોઈ ન કરતા.
और पचास रुपए कट ओवर एक्टिंग की वजह से।
આ કોઈ દી નહીં કરવાનું ભાઈ, જીવનને જોખમે ઓ ભાઈ, આ નહીં કરવાની કોઈ દી. આવામાં કોઈ દી ભાઈ નહીં બેહવાનો, આવા માણસોનો વિશ્વાસ નહીં કરવાનો વાલા.
એ આમ ટ્રાફિક છે ઓલા રસ્તા.
ભાઈ ટ્રાફિક કઈ ઘેર બ્લોગ બનાવવા દે મને. હા, ये प्रभु, ये क्या हुआ?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद। ये।
मेरे हाथ धुटने लगे। हिंदी गुजराती मिक्स लोग। Only only
એલા જાદુ ફેરવે
આમાં ભાઈ બેહું ને કોઈ દીધો આ જીવનો જોખમ જોઈ લેજો. આ ધ્રુજો એ પ્રભુ, એ હોનભાઈ લાજ રાખશે. જીવ તો આવું છે, બાકી આ બુરા છે. એ જીવતો રમતો લોગ આવી છે ભાઈ, એ જીવતો રમતો લોગ આવી જાય, બાકી કઈ નહીં.
એ ભાડો આ બહુ ફેરવ્યો પચાસ રૂપિયા તો.
એ આ ધ્રુજ
અબે સાલે.
અને નથી પેસેન્જર આપણે ફેરવે.
મારું ઓલું સકેટ વેલા તો આવું ઓલું થવા આવ્યું દોરી તો તો
આમાં કોઈ દી ન બેતાવ ભાઈ.
એ ઓલા ને કે તું રોય કવે લીટર ડીઝલ પીવરાવી દીધું તે.
એ આમાં એ કુળ દેવે અરે ઈને મારે બીજો ઇન્દી માથા ભારે. કેમ છે ડાયરા ને મજામાં? હાલો તો આપણે હવે ઘરે નીકળી જાય. હાલો.